તો મિત્રો, આ તો આવ્યા ને આમ બધા જમવા બેઠા કઈ.
હા.
ફૂઈ હે ઘી ગરમ કરે ને આમ બધા જમવા બેઠા કઈ.
તો બસ જો અમે જમવા બેઠા.
હા.
હા, હાલો તો તારે જમવું ને સંધ્યા?
હા, હાલો. તો અમે જમેલી આતા હતા, જમવા માંડ્યા.
આ કાસું હે કસું બેઠા.
તો મિત્રો, વાગ્યા હે 5:45 ને રાજ હે ને ઈ મારા હાટું ગાર્લિક બ્રેડ લઈ આવ્યા કઈ રાજ?
હા.
તો રાજ હે ને ઈ ગાતા એના હાટું ઈ કંઈક નાસ્તો કરે આવ્યા ને મારા હાટું ઈ લઈ આવ્યા કઈ.
હા.
હા, ને વાગ્યા હે 5:45 ને હું જોવા કે બહાર કેવું વાતાવરણ હે. વાહ, બહાર વાતાવરણ એકદમ મસ્ત હે, ઠંડી ને ગરમી ને તેવું હે. ને આજે અમારે લગ્નમાં તો જવાનું છે. જો, વ્હાઈટ ગુલાબ કેટલા મસ્ત હે, ફૂલ વ્હાઈટ આવેગા. પિંક પણ મસ્ત હે. તો હું થોડીક વાર હે ને દરવાજો હે એ ખોલ નાખા ને તો મજા આવે અંજવાળામાં બેહવાની. તો મિત્રો, રાજે બેઠા ને
હા, એ બસ રેડી થવા જાવું આગળ થોડીક વારમાં.
એ અમારું હમણાં એક જ ફિક્સ સ્કેડ્યુલ હોય ને. અટાણે જ.
હા, આજે જ પડીએ. હે ને.
તો જો, હજે તો કંકોત્રી આવે ગલ પડી. તો એવું હે ને.
તો સંધ્યા ગાર્લિક બ્રેડ ખાઈ લે, મેં તો નાસ્તો કર્યો.
હે.
મેં ના જ ખાઈ લીધું.
હા ને.
સંધ્યા ઠરે જાય, ખાવું ખાઈ લે.
હા, હાલો, હું ખાઈ લે. જો મિત્રો, મારી ગાર્લિક બ્રેડ આવી ગઈ. ચો.
મિત્રો, જોઈએ સંધ્યા કામ કરે ઈ. કામ કરે સંધ્યા?
હું ચાય પીતી હતી.
વાહ, તો જોઈ લે, સંધ્યા સાહેબ પીતી હતી. સાહેબ તો અમારે જોઈએ જ કે.
હા, ને ખીચડી મૂકી.
સાહેબ વગર ન હાલે જરાય.
હા છે.
હા હા.
પછી ખીચડી મૂકી મામા હાટું, મામાને તો આવતા આજે.
હા, આજે ઈ દી થાકોડો લાગે ને કામ એક બે દી મને. હા,
હા.
જોઈ લ્યો. વાહ વાહ વાહ. તો ઘરનું ખાઈને જવું હોય તો ઈ હાલે ના.
આજનો આ મારો લુક છે. આજ થોડો કંઈક સિમ્પલ હે.
હા.
ડ્રેસ પહેર્યો.
હમ.
હા, તો આજે અમે બે સિમ્પલ છે. જો, આજે રાજી પણ ટી શર્ટ પહેર્યું ને મેં ડ્રેસ પહેર્યો.
હા, તો મેં આજ આ પહેર્યા ની સંધ્યા એ ડ્રેસ પહેર્યો.
હા. હા.
હા હા.
ને ફૂઈ હે રેડી થવા ગયા, ઈ આગળ આવી હે કઈ.
એ તો આવે કામ.
હા.
મમ્મીની તો ઝડપ કે ગાવ સંધ્યા.
તો આજ અમે બે ડ્રેસ જ પહેરવાની હતી એટલે આજ વાર ન લાગે ને. તો જો એ ખીચડી.
તો આજ કામ હે?
આજ સાંજી.
આજ હે ને મેચ છે, મેચ. તે પપ્પાને હે ને મેચ જોવો.
હે, ઈ વાટું નથી આવતા.
હા હા, તે આજ તો મેચ છે ને. હા, તે ટેસ્ટ થઈ ગયો, ખાઈને મેચ જોઈએ.
વાહ વાહ વાહ. હે.
ની જે વિવાદ દુનિયાના હે, સંધ્યા તો ખોટું બોલે. હા, તો બસ સંધ્યા, તો એવું આપણે એલું તારું એલું સ્વેટર તા લઈ લે.
આજ તો હું મારું જેકેટ લઈ જ
એટલે હું હા ફાઇનલ હે.
હા, આજ પહેર લે, લઈ લે ને પહેરી લે આજ.
હા, તો હાલ પપ્પાને પૂછું બૂટ પહેરવા દઈએ તો.
હાલો,
હે
હું હે ને રાજ હાથમાં ક્રીમ મૂકી આવું, હાથ આવ તણે બેઠા બેઠા એ હાવ તણે.
લે તો સંધ્યા જાય ક્રીમ ભૂવા, પપ્પા જોવે મેચ.
હા
મેચ ચાલુ છે આજ તો આજ સારો રમે ન્યુઝીલેન્ડ વાળા ની. પપ્પા જોવે મેચ. હા, તો સંધ્યા તો મારો કોટ લેવી
હા, ને મારો નથી જડતો એટલે હું લગભગ મણી થઈ ગાડીમાં પડ્યો એક દી આપણી લેગા હતા પહેલે દી તે તો એ જોતી આવે કઈ.
તો હાલ. હા હાલ હું ઘુમરો મારા
હાલો તો.
તો બસ થોડીક વારમાં નીકળવું કેતા.
હા, પેલા હું મારો કોટ ગોતેલા, મને બહુ ઈ થાય કે કા
હા,
આ કઈ એક મૂકી દીધું.
આજ કેવી ટાઈટ હે કામ લાગે છે
આજ વધારે હો, બધાય દી કરતા આજ વધારે હે.
નો હે.
હા, ને અટાણે આપણે નીકળીએ ને તો આજ જરાય ટાઈટ ન લાગતી હોય, પણ આજ તો અટાણથી લાગે.
હા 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 હા, તારું જેકેટ હે.
આ જેકેટ ને પણ આ તમારું પેન્ટ હે કે હું કાં કે આ કઈ એક હું કે હા એક
હા, તો વાંધો નહીં, હાલ તો ફોઈનો ફોન આવે સંધ્યા.
ઉપાડો.
આજ અમે વહેલા તૈયાર થઈ ગયા તી બસ બેઠા ભાઈ, મમ્મી પપ્પાને જમવાનું દે દઈએ ને તો પછી નીકળીએ.
હા હા,
તો મારું જેકેટ એ આવે ગયું.
મારું જેકેટ આવી ગયું જો.
હા, આજ તો સંધ્યા પહેરે કે કામ કાયમ ભેગું લે પણ પહેરતી ને.
ના ના, આજ તો પહેરી હજ. પણ મને હે ને કામ હે ખબર, મારા હાથું એટલા હે ને ખાલી આંગળીઓને એટલું જ વધારે ઠરે, બીજું મને ટાઈટ ઓછી લાગે.
હા હમ
પણ તો યાર છે ને કાયમ હે ને અમે ત્યાંથી નીકળતા હોય ને તારે ટાઈટ ન હોય, તારે અહીં મજા આવે એવું હોય.
હમ
પણ આજ તો અટાણેથી જ ટાઈટ હે, એટલે ફૂલ ઠંડી પડવાની હે
હા, તો જો આ પડ્યો અમારા જેકેટ. મમ્મી તા સાલ લઈ લીધી.
આજ તો. હા, આજ તો હું પહેર લે હો, અટાણથી ટાઈટ હે.
હા હા
હા, તો એવું હે ને અમે આગળ નીકળ્યું ને આજ મામા નતા આવતા, એ ઘેર હે.
હા,
હા,
તો મિત્રો મમ્મી રેડી થઈ ગયા.
કા કંકોત્રી કઈ આ હે ને મોજડી હતી મારી. તો આજ હે ને રાજનો લુક બહુ જ મસ્ત આવે.
હે
હા જો, black T shirt, black coat ને બ્લુ જીન્સ ને પાછા બ્લેક શૂઝ. હા હા હા, પણ
સંધ્યા અહીં બ્લેક પહેર્યા. તો જો સંધ્યા અહીં પર બ્લેક પહેર્યા.
મેં કોટ પહેર્યો માથે, મેં ડ્રેસ તો આવો પહેર્યો.
હા, ને બ્લેક ગાડી કેતા.
હા હા, પણ રાજ જીવન નથી લાગતા, રાજનું કોમ્બિનેશન જ બહુ જ મસ્ત છે.
હા હે હા, તો હાલો મિત્ર મમ્મી જઈએ.
હા હા હા, આજ તમે કોટ પહેરી લીધો, નકર હું કોટ નો પહેરતી ન.
હા હા
આજ ઠંડી ખરેખર બહુ હે એટલે પહેરી લીધો.
હમ
તો મિત્રો હે ને આજ રાત જીવન કોઈ નથી લાગતું.
બસ સંધ્યા. હા હા, ગાડીની સાવી જોઈ
હા, શું કા મામા આજે બાઈક એવા આવ્યા.
હાલો બે જા સંધ્યા, તમે પણ.
એ ગાડીઓમાં બેન લગ્ન કરવાના હોય તો કેમ મજા અટાણ યારા પૂરતા કામ.
બટરફ્લાય.
એ are you ચડે ગયું.
મારા ખિસ્સામાં એક હે.
વાવ વાવ.
એક તો મેં કાંક મૂક્યું હતું, જડ્યું નહીં. એક ડઝન એક મૂકી દેવાય ગાડીમાં, થોડે લેવા થાય.
એક ડઝન એક લેવા તારા તોય ખોવાઈ ગયા આખા, એકય નથી મારા પાસે.
એ ઘરમાં જ હોય, બીજી કઈ ન હોય.
હા, તો મિત્રો મારા પાસે કોઈ દી બટરફ્લાય રહેતું જ નથી, ખબર નહીં કી ખે એમાં વાંધો ન. રાજ આખે આખું બોક્સ લે આવે ને તોય મારથી ખોવાઈ જાય.
તો અમે નીકળ્યા ગયા.
હા
તો મિત્રો અમે પૂગ્યા આવ્યા
હા હા
ના. હા
હા. તો એ અમે પૂગે આવ્યા કઈ.
હા, બસ પાર્કિંગમાં હે.
હા, તો એ અમે આવે ગયા ને મણી થાય કે હું કોટ કાઢા કે પહેરો રાખા.
પહેરો રાખ ને, કઈ વાંધો નથી માં.
ડ્રેસ નહીં દેખાય, હાથમાં લે લે લે.
જો મમ્મી સાલ પહેરે.
ના ના, તો અમે અંદર જઈએ.
હા
આજે અમે યુનિક રિસોર્ટમાં આવે ગયા.
હા હા, બસ જો અમે પૂગી આવ્યા યુનિક રિસોર્ટ.
આજે આ લગન ઉતાને. તો એ અમે અંદર જઈએ.
હા હા, તો જો અમે જઈએ હે અંદર.
હા
આ એન્ટ્રી હે ના સંધ્યા?
કા હા, એન્ટ્રી મસ્ત હે ને.
એન્ટ્રી. હા હા
અહીં સિમ્પલ પણ અહીં મસ્ત હે.
હા હા,
હા હા,
કઈ ને.
જો ચાલુ થઈ ગયું.
તો હે ને ચાલુ થઈ ગયું.
હા હા
હા, અમે પૂગે એવા.
હા
હા, તો આપણી ટાઈમ હે લેટ ને એ રાત ઝાડવામાં લાઈટ હે જો.
હા.
હા
તો બસ અમે જઈએ અંદર.
હા
હા, આ ઓછી ટાઈટ લાગે કે નહીં? થોડીક ફેર હે.
હા, અહીંયા ઘડીક વાર આગળ
હા
હે
અંદર જઈને જ લાગવાનું.
હા, પણ ટાઈટ ખબર નહીં આજે કારની ને એવી ને એવી ટાઈટ લાગે.
હા
ઓલા હાથો નહીં છોડવાનું.
હા,
હા,
તો બસ જો એન્ટ્રી હે, ગયા અમે.
બધા બહેનો જમવા માટે પ્રયાણ કરે.
તો મિત્રો અમે ત્યાં જમવા જઈએ. આજે ને ફૂલ એટલે ફૂલ ઠંડી હે. આવી ઠંડી એકેય ફેરે નથી પડી ને, એટલે કે એટલા દીમાં.
આ તો બહુ છે
હા, એટલા દિવસે લગ્નમાં જાય પણ આવી ઠંડી એકેય દી નહોતી જેવી આજ હે.
લગન છે સેજલ ફ્રેન્ડ ના દેર ના
હા
નેહલ દીદી ને દેર ના.
હા, તો અમે ત્યાં આવ્યા ને હેને એવું ને મમ્મી જમે આવીએ. હાલો ફૂઈ. તો જો એ મમ્મી જમવા જઈએ, ફૂઈ તો ઊભા થઈ ગયા, એ મમ્મી જઈએ કઈ. તો મિત્રો અમે હે ને પેલા સ્ટાર્ટર લઈ લીધું મીન ફૂઈ ને મમ્મી ખાઈ લીધું અને પછી જે જમવાનું હે લે હું હમણાં. જો એ રાજ પણ આવે ગયા અમારે ભેગા.
હા.
હા, ફુઈ ને મી પણ મારી પ્લેટ લઈ લીધી. હા, એ મમ્મી આ બે જાય કઈ રાજ ઓછી ઠંડી લાગે એટલે
હમ.
આ બે જાય ફુઈ ટાઈટ ન લાગે. હા, તો અમે આ બે જઈએ. આગળ અમે આ ઊભા હતા પણ એમની આ જગ્યા ને તો એ અમે આ બેહે જઈએ.
અહીંયા મજા આવે ઉપર આ હે ને મંડપ. નહીં, તાર પપ્પાને એનો ફોટો પડે મોકલવાનો હે.
તો જો અમે બધા એવું બેહે ગયા.
હમ. મિત્રો, સંધ્યા મમ્મીને ખાય સંધ્યા.
પછી રાજો આવ્યા.
હા,
હા
બસ જો જમવા બેઠા ભેગા ફ્રી થઈ જાય કેતા. હા હા
હા, જમવાની મજા આવે.
હા.
હા.
તો આ છોકરા ભાઈ જમતા હતા થોડાક, તે બસ હું આવતો રહ્યો જમવા.
હમ
હા, તો બસ જો જમવા બેઠા કે.
હમ
તો મિત્રો, અમે ખાઈ લીધું ને અમે આટો મારવા નીકળ્યા કેતા.
હા હા,
હા
તો આ તો હે ને ખબર નહીં ધાર આવીએ તો અમે મજા જ આવે કે ક્યાં હે ને ફેરવાનું એટલું બધું હે ને.
હા હા.
હા, તો આ આટો મારીએ તો એ મજા આવે જાય.
તો બસ જો અમે આટો મારવા નીકળ્યા.
હા
હા, તો જો સંધ્યા ફોટો પાડવો હોય તો મસ્ત છે હો. તો બસ જો અમે આટો મારવા આવ્યા.
હા
હાવ મોજ આવે ગઈ કેતા.
હા, કોઈ ના નકર આપણો ફોટો પાડી દઈએ કઈ.
હા, એકદમ સિમ્પલ. તો ભાઈબંધ ફોટો પાડી દઈએ.
હા,
બસ જો અમે આવ્યા ખાઈને એવું.
ને આગળ એક આટો મારી હું જોયું અમે બધું કઈ.
હા,
હા
જો આ બાજુ આવીએ, આ બધું જોયું.
હા, તો જો આ ડેકોરેશન ને હા, આ એટલી મજા આવે.
હા, જો આ ડેકોરેશન કેટલું મસ્ત છે.
હા, અત્યારે ને આમ ઓલા આપ્યા તાપણા ને ઈ આપ્યા રાજ ન્યા.
હા, તાપણાને કરતા હતા બધા.
હા, ન્યા કરી દીધા બધાને એટલી ઠંડી બહુ લાગે તો ઈ.
હા
જો અમારે ઉપર લાઇટિંગ એ શેકેલિયું ને રાજ
હા હા, જો
શેકેલિયું ડે મિત્રો લાઈટ વાળી.
શેકેલી મસ્તીની હે ને. હા, લાઇટિંગ અહીં હે ને.
હા, મસ્ત હે, આવું મસ્ત લાગે કઈ.
હા
હા, પછી એકો એક માં ઈ કરી દીધી.
હા, આગળ જવો ને તો એ ઝાડવામાં મસ્ત લાઇટિંગ લાગે, નથી લાગતો?
હા, ઝાડવામાં લાઇટિંગ કર્યું.
આ મજા જ આવે નો.
હા, એને એવું મસ્ત બનાવ્યું હતું.
હા, તો બસ આમ બે આટો મારવા આવ્યા.
ને હવે અમે આજે આગળ જોઈએ.
હા, જો આથી બધું ડેકોરેશન દેખાય તમને, એકદમ સિમ્પલ હે ના? હા,
હા.
તો એ આગળ તા પછી જે આ કંઈક પાર્ટી હે. હે
હા, ઓલી ખેર આપણી એવા તો ઈ તો બધાય મજા આવતા હતા હિસકાવમાં, ખબર?
હે
તો તમે યાદ કરો.
હા હા. તો બસ જો મિત્રો, અમે હાલવા નીકળ્યા જમેન, મજા આવે.
હા, અને આ હા
તો સંધ્યા કહેતી હતી કે અમે હમણાં મજા જ આવે યુનિક રિસોર્ટ ફેરવાનું જાજુ હોય ને.
હા, પણ આ સાઈડ તો જવા નથી દેતા, ખબર નહીં કામ હોય.
ના, એક જ બીજી પાર્ટી હે.
હા, એટલે નથી જવા દેતા, નકર તમે ન્યાય જઈએ, ન્યાય એવી મજા આવે ને.
હા હા હા
હા, તો હે ને 9:30 વાગ્યા ને અમે જમી લીધું ને હજી સાંજે ચાલુ નથી થઈ, એવું કદાચ આગળ થોડીક જ વારમાં થઈ જાય.
હા. હમ હમ. હા હા. તો જો આ વાહે જો કી હે.
લાઇટિંગ મસ્ત છે ને?
હા હા, જો દેખાય ને વાહે કેમ હે.
હા.
હા હા. મિત્રો, એવો અમે જઈએ, ગીતું ચાલુ થઈ ગયા કે?
સાંજે, હા, એ આગળ.
હા, જો તમને સંભળાતો હે.
હા, હમણાં, હા.
તો બસ હવે અમે જઈએ.
હા, ને બહુ ઠંડી લાગી છે તો ભાગે જાય હું.
હા હા,
હા
તો અમે જઈએ કે?
હા, પવન અહીં હે હો રાજ, પવન તો જો મિત્રો.
હે હા, પવન સારો હે.
હા, એટલી ઠંડી હે ને એમાં ઉપરથી પવન હે.
હા.
હા.
પંચદેવ મળી મારા ગણેશ દુંદાળા એવા પરથામાં ગણેશ બેસાડો રે ઓ મારા ગણેશ દુંદાળા રે મારા ગણેશ દુંદાળા મારા ગણેશ દુંદાળા. મારે કેણે કટારી હાલ પેલી પેલી કાઢી અમે સુરત શહેર ગયા સુરત શહેરમાં સોના
પણ આ તો હે આયુ તોરા દીવડા બરે. હે મારી પારઘાટ.
તારા સિવાય આધાર મારું કોણ જગમાં ઈશ્વરી, જગમાં ઈશ્વરી, પ્રગટ રહી પર.
लिए महत्वपूर्ण है और ताकत का ना कोई ऑल्टरनेटिव नहीं है। ये ताकत चाहिए होती है कि आप बड़े बड़े गेंदों को स्टैंड में मार दें और अगर आप वो करने में समर्थ हैं तो फिर दुनिया झुकती है आपके सामने। आपको अभी भी सीमित उन्होंने तभी रखा है क्योंकि एक ओवर में 29 मारने की काबिलियत।
અરે પ્રેમ ચંદન ના ઝાડવા રે ભાઈ, પ્રેમ ચંદન ના ઝાડવા, પ્રેમ ચંદન ના ઝાડવા રે ભાઈ, પ્રેમ ચંદન ના ઝાડવા, મારી દેવ મારો ચારે, મારી દેવ મારો ચારે, માવાની મોરલીએ મારા માંગડા રે.
તો એ અમે જઈએ.
તો બસ એ મમ્મી જઈએ ઘેર.
હા, અમે નીકળે ગયા.
હા.
પાછું આજ મેં રમ્યું.
અમારે પાછું કાલે વહેલું ઉઠવું હતી.
હા, મેં રમ્યું ને રાજ તો નો રમ્યું, હું ને રાજ નો રમ્યા.
હા, હાલે, એમાં કઈ ન હોય.
હું તો ફૂલ ટાઈટ લાગતી હતી.
માતા ડ્રેસ હતું ને પાછું
હે.
હા.
ઠંડી લાગતી હતી, પગો ઠરતા હતા.
હા. તો બસ જો અમે મિત્રો એવો પાર્કિંગમાં પૂગી આવ્યા.
આપણી કાર છે ને.
અરે, કેવું મસ્ત લાગે. ક્યાં કે આ ઉપર ઝાડવા કેવા મસ્ત લાગે.
કટિંગ કરેલ છે, કટિંગ કરેલ છે જો બધા એમાં.
હે. હા
તો મિત્રો, પાર્કિંગ એવડું મોટું છે, બહુ મોટું છે.
હા, પાછા મળ્યા કે યુનિક રિસોર્ટમાં થોડાક દી પછી.
હા, પાછા અહીં હું લગન હે ને પાછા.
હા.
હા, તો હમણાં પાછા અહીં હું થોડાક દીમાં, થોડાક દીની વાર હે.
હા.
હા, ફૂઈ.